તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી ગોળ મોળો ટ્રેકટર વેચવાનું છે. આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું, ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ગોળ મોળો ટ્રેકટર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે. આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે, 100% કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક, એન્જિન સારા છે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ તમને. હું આખી માહિતી આપી દઈશ, વિડીયો તમારે પૂરો જોતો રહેવાનો છે. અને એકદમ સારું ટ્રેક્ટર છે, 1997ના મોડલનું આ ટ્રેક્ટર છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, આખું જનરલ બનાવેલું, ટોપ કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર, કે પણ સડો નથી. આખું કલર કામ ટ્રેક્ટરનું કરાવેલું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો માત્ર 1,05,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. મેસી ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ અને મોરવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપી દઈશ. 63553વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.